ભાઈ ગાગા મગના ભાઈ તારા બાપ પોલીસ વાળા ભાઈ ગયા છે.
જમાદાર આ મારા દીકરા ગયા કેમ કોઈ?
બોલો સાહેબ. શી ખબર સાહેબ?
આમ જો હું તમને શું કહું? આમ જો શેરીએ શેરીએ રખડવું છે મૂકવા નથી થતા. હાલો આમ આગળ હાલો.
અરે બાપા અરે બાપા. નોખા પડી ગયા છે. અરે બાપા હવે તમે કઈક કરો ને આવા લુગડા જો આપણને દેખ્યા ને એટલે તરત ઉપાડ લેવાના હે પોલીસ વાળા.
તારી વાત તો સાચી છે. આ લુગડામાં પાડી જાય છે ને તો મારી મારીને સાવડા બગડ દેવાના છે.
તમે કઈક કરો.
એક આડિયો છે મારી પાસે. મારા ઘરમાં ગીરી જાય. તું કાંઈ કા ઘરમાં ગીરી ને. તું ઘરમાં ગીરી મારી પાસે આડિયો છે હાલ ને.
હાલ.
જમાદાર મૂકવા નથી થતા હો.
બોલો સાહેબ. એ હા.
મારા દીકરા ધોરા દિવસે બોલો વંડિયું ઠેકે. સોર સોરના દીકરા હાલો આમ આગળ જ જાય છે.
આમ તો જો કેવી હુઈ ગઈ છે. એ જેઠાણી એ જેઠાણી ઊભા થાવ હુવાય નહીં. કઈ કામ કરો.
એલી મારી માં હુવા દે ને એક તો મજા નથી એટલે હુતી છું. શું છે?
એ હું તમને શું કહું છું? અત્યારે છે ને ધોળા દિવસે ચોરી થાય છે એટલે જાગતું રેવાય.
એ અહીંયા આપણા ઘરે કોઈ ચોરી કરવા ન આવે. જ્યાં સુધી હું જીવું છું ને ત્યાં સુધી અહીંયા કોઈ એક ડગલું ન મૂકી શકે.
એ તમને શું ખબર ઓલી રૂપલી નથી?
હા?
એના સળા સોરી ગયા ધોળા દિવસે.
હા.
હા.
આપણા ઘરે કોઈ કાંઈ ન ચોરી જાય.
તો હું મારે શું? હું આ હુઈ ગઈ મારે હુઈ જવું છે.
હુવા દે શાંતિ.
જમાદાર આપણે બોલો શેરીએ શેરીએ રખડી મારા દીકરા કિલકોર વહી ગયા.
હા સાહેબ. એ સાહેબ શી ખબર? હાલે ને ઘરે ઘરે કોકના ગોતી.
હે?
હા?
ઘરે ઘરે?
હા.
એ વાત હાચી તમારી. ઘરે ઘરે ચેક કરવું જોઈશે.
એ સાહેબ મને બહુ ભૂખ લાગી છે હું ઘરે વ્યો જાઉં.
હા. ઘેરે જવું છે હે? એ જે કેસ ન પકડ્યો ને ઘેરે જાવ ઘેરે જાવું ઘેરે. હાલો આમ ઓલા ગોતવા છે એને.
જોયું મગના આપણો કેવો આડિયો છે?
એક નંબર હરી બાપા આવું કરવાના તું તો પેલા મને કહી દેવાય ને.
લાગી છે ને ઓરિજિનલ બોય હોય એ વાત.
એવા જ લાગી. હવે પોલીસ વાળા ગમે એમ ગોતે બાકી આમ જો આપણે હાથમાં આવી નહીં.
હવે પોલીસ વાળા આવે કે ના બાપા આવે આપણને હાથમાં કોઈ પકડી શકે નહીં.
અને હવે હું શું કહું?
બોલ બોલ.
એ ઘર મારા ધ્યાનમાં છે એમાં પડવું છે.
અરે પડવાનું જ હોય ને અત્યારે ખરા તડકાના બધા હુએ જ ગયા હોય.
ઓલા દેરાણી જેઠાણી વાળું ઘર નથી.
અ-અ.
એ થોડું કાંઈક સમજો આમ પૈસામાં ફેંકે છે સમજ્યા?
એ પૈસા હવે એને ફેંકશે ને ને આપણને ફેંકશે.
વાહ હરી બાપા. હાલો હાલો લાત બાત કાઢો ફટોફટ. હાલો હાલો હવે કોઈ ન વરખે.
અરે બાપા ઉઈ ગયા છે ઘેરી નીંદરમાં છે.
જાગી એમ નથી.
હે?
હા.
તાબ મારો તાબ મારો. ઘરમાં આટો મારું?
માર માર.
હા એમ. પેલા આ બતાવો આ.
હા.
આ એ બધું કાઢી લે.
એ સોર એ સોર સોર પકડો. એ ભાભી ઊભા થાવ.
હું છે?
એ આપણા ઘરે સોર આયા તા ગરાના ની લઈને વઈ ગયા. હાલો કાયો કા નક લઈને વઈ જશે.
હા એ સપનું હશે.
એ સપનું નહીં હાસુ જ કહું છું આમ ભાગીને ગયા હાલો.
એ માં.
ભાગ તારી મને જાગી ગઈ ભાગ.
પકડો ગામના પકડો ગામમાં સોર આયા પકડો.
એ સાહેબ હું તમને કહેતો તો એ હાસું પડ્યું કે નહીં?
હા. હાસ વો જમાદાર થાકી રહ્યા નહીં.
હા હા.
આ નિરાય ત્યાં બેવું છે. આ સોકડી છે ને અહીંથી જ નીકળશે મારા દીકરા ગામમાં ચોરી કરીને જાય છે ને તો.
હા.
હા.
એ સાહેબ ઓલા બેન પકડાય નહીં.
ત્યાં બૈરા અમારે શું કામ હોય પકડીને?
ઈ ભાઈ નથી જાન હતા.
શું વાત કરો?
હા.
હા સાહેબ ચોરી કરીને ભાગ્યા હે.
તો?
આ સાહેબ ઓલા છોર હશે.
આપણે પકડી.
હા ઈ.
એ હાલો એ જટ. જટ હાલો તમારા બાપ ભાગી જાય કાકા.
ઊભો રહ્યો નહીં થોડા. પોલીસ વાળાને કેવા મામું બનાવી નાખ્યા.
એ વાત સાચી હો.
હે ભાગીને તો જમાદાર જવા ન દેતા. એ તમારું શું સોર્યું?
સાહેબ અમારું કઈ ચોરું નથી પણ ચોરવાની ટ્રાય કરતા હતા ને એમાં મારા દેરાણી જોઈ જાય ને પછી મને જગાડી.
એવું છે.
હા.
તમ તાર તમે ઘેરે વહી જાવ જાઓ. હવે ધ્યાન રાખજો હો.
હા કાંઈ વાંધો નહીં.
અને અમે આને જેલમાં લઈ જઈશું. ખોલી ખોલ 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 ખોલ.
ભલે. ભલે.
અરે બાપ રે આ જમાદાર જોયું? મારા દીકરા હવારના દોડાવે આ બે. હવારના દોડાવે કે છોર્યું કરવી. વંડી ઠેકાઈ તમે બે બીજા. હે?
એ ડોહે.
ડોહાન દીકરો ક્યાં આગળ રે આમ આગળ કાઢ આમ રાખ આમ રાખ. છોર્યું કરવી છોર્યું. હે? હાલો તમે જેલમાં આવો તમને ખબર પડે ખબર પડે. હાલ હાલ આમ હાલ તો થા. હાલે.